જય માતાજી મિત્રો, તો આજનો ચેલેન્જ વિડીયો છે રાંધવા ખેંચવાનો. જી ખેંચી અને જીતશે એને શું દેવાનું તમને કાંઈ ખબર છે લ્યા? હે, તમને તો ક્યાંથી ખબર હોય, મેં કીધા વગર.
ના. જો કે નહીં હવે
એકાવન હજાર દેવાના.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
એટલે આ કોડા બતાઈ નથી દેવાના, તો આજે જીતે ને એને દેવાના છે.
તો હું જીતે,
કાંઈ વાંધો નહીં, બધા અહીં આવી આવો. હાલો, રેડી છો ને? ભાઈ ભાઈ રેડી છો એમ ને બધા? તો આપણે પેલા ટાબરિયાને રસી ખેંચાવશું, આમાંથી કોણ જીતે છે, બરોબર ને? લ્યા એ તમે સાઈડે વી આવો.
બરાબર.
હાલો, અહીં સાઈડે વી આવો બધા. તો હું આ એક લીટો કાઢું છું, તમારે બેન રાડું ખેંચવાનું છે. જો તું આમ ઢળીને વહી ગયો, તું જીતી ગયો, તો તું આગલા રાઉન્ડમાં આવીશ, બરોબર?
હા
કાંઈ વાંધો નહીં. હાલો, હું એક લીટી કાઢી નાખું છું. બસ, આપણે ઓલું રાડું લઈ લ્યો. આંચા વી આવો. હાલો, આ બાજુ વી આવો. મારા જરા છોકરાને જીતવા છે એકાવન હજાર. હે, કાંઈ વાંધો નહીં. એ અવરું ભરી જા, રાડું ચાલીને અવરું ભરી જા. હાલે, તું અવરું ભરી જા. અહીં આગળ આવતો રે. એ ભૂરા, આ બાજુ આવતો રે. આ વયસમાં સેન્ટરમાં બા ઉભો રહી જાવ, ઉભો રહી જાવ. એ ભૂરા, પાછો આવતો રે, પાછો આવતો. બસ બસ, રેડી. બે કપલેટ છો બાપના હમ
હા,
બે રેડી છો. હે, હું ત્રણ ગણું ને એટલે બેન બાર કરવાનું છે, બરોબર? એક, બે, ત્રણ. એટલે બાર કરે, બાર કર, એટલે બાર કરે. એટલે હવે કેમ થાય છે? હે, મને નથી લાગતું તું જીતવાનો. એટલે એ જોજે, તારો ડો મરી જાય ને. વાહ ભાઈબંધ વાહ, એ તો હદાથી જાજુ બર કરી નાખ્યું હો. બર કર, બર કર. આટલું કે છેટું છે, આટલું કર. એટલે એ જોર કર, આટલું કે છેટું છે, તું હારી જઈશ. જોર કર, જોર કર. એ કાબરા, જોર કર, તું જોર કર. કાયગા હારી ગયો, હારી ગયો, હારી ગયો પૂરા, હારી ગયો. તું ઉભો થઈ જા હો. તારે જીતો પચાસ હજાર.
અમારે જીતવા તમારે આઈફોન લેવો તો
નીકળ, નીકળ. આય આય ભૂરા, આય આય. એ ભૂરા, આય આવતર, આય આવતર. હું ભેંસનું દૂધ પીવે
બે ગાનું પીવું, બહેનો ન પીતો.
એમ?
હા,
કાંઈ વાંધો નહીં, તારો આગલા રાઉન્ડમાં વારો આવશે હો.
હા.
લ્યો જા સાઈડે હાલ. એ બે જણા આવી જાઓ. આવો આવો, ફટાકે આવો. વાહ, આ ભૂરો પણ ફફડાય આવે લાગે. આ જીતવાનો હે?
અરે હું જીતવાનો.
તું જીતવાનો છો ફાઈનલ. કાંઈ વાંધો નહીં.
કારી ભેંસનું દૂધ પીવું.
કારી બેન નું, તું ભૂરી બેન નું તો ગાનું.
ના ગાનું.
વાહ ભાઈબંધ વાહ. કાંઈ વાંધો નહીં. હાલો, બે રાટવા નાખજો. હાલો હાલો, બે માપે રહી જાવ. એટલે જોજે, મને ભેગો કાર્યમ ન લઈ લેતો.
રેડી છો?
રેડી છે.
રેડી? કાંઈ વાંધો નહીં, હું ત્રણ ગણું એટલે બેન બર કરવાનું છે, બરોબર?
બરાબર.
એક, બે અને ત્રણ. બર કરો, બર કરો, બર કરો. એ બર કર બહાર. એ કોડા, એ રેવા દે, લા રેવા દે. લા જીતી ગયો તું. એ લા એ જીતી ગયો તું. વાહ, તારી તારી ભેંસ નું હો દૂધ એ ઈમ છે હો, તુંય મજબૂત છો.
જીતી ગયો ને?
જીતી ગયો. તારો આગલા રાઉન્ડમાં વારો આવશે, બે જાય. એ આઈ તો ખોખા જેવા કેતો તને કે હું ગાનું દૂધ ખાઉં છું તો હારી કેમ જો?
ખબર છું. શી ખબર?
કાંઈ વાંધો નહીં, બે જાઓ, એટો બે જા, એટો બે જા શાંતિથી. એ બીજા બે જણા આવતા રહ્યો, આવતા રહ્યો, આવતા રહ્યો, આવતા રહ્યો. વાહ, લાગે જીતી જવાનો તું. એમ એમ બાપ ના આમ.
જીતી જ જાવ ને. હો બાપ ના,
વાહ ભાઈબંધ વાહ, મને લાગે તું જીતવાનો હો.
હું જ જીતવાનો.
કાંઈ વાંધો નહીં, બે રાંધવા નાખી દો. હાલો, હમણાં દૂધ નું દૂધ ને પાણી નું પાણી. એ પૂરા રેડી છો ને?
રેડી રેડી, બાપ ના
હે બાપ ના આમ. હું ત્રણ ગણું ને એટલે બર કરવાનું છે હો.
કાંઈ વાંધો નહીં.
અગાઉ નો કરતો ને કોલો જીમ કુરડો ઢળાય એમ ઢળાઈ જાય.
હો કઈ દો કઈ દો.
ઓલા ને કહી દઉં. એ ભૂરા, હું તને શું કહું છું છે ને, હું તઈ ગણું ને પછી તારે બર કરવાનું છે, નકર હે ને તું ઓલા જેમ ખૂરડો ઢળે એમ ઢળીને વ્યો જાય.
હા બોલો. હા હો અરે હું ઢળી ગયો છું.
એમ ને મને લાગે તું જીતવાનો હો, મજબૂત માણસ હો. ઉપાધિ કરીમાં હજી આપણે એક મેન માણસ બાકી છે, છેલ્લે એની હારે મૂકવાના છે જે જીતે એને. એ રેડી છો ને?
રેડી.
હું તને ગણું છું બરોબર? એક, બે અને ત્રણ. બર કરો, બર કરો, છોકરો બર કરો. એકાવન હજાર જીતવા, એકાવન હજાર. નાની માના ખેલ છે. એટલે તમે બે છે રાઠવું તોડી નાખતા નહીં હો. બે છે ઈમો પણ મારા જાના. વાહ ભાઈ વાહ, વાહ ભૂરા વાહ, મદદ કર, મદદ કર ભૂરા, મદદ કર, મદદ કર, મદદ કર. એટલે એ જોર લગાય, જોર લગાય, જોર લગાય, જોર લગાય. એ એ એ એ એ બસ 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 બસ, એ બસ બસ બસ. આ ભૂરાનો પગ અડી ગયો.
એટલે એ તો હાલે.
હે ઈ હાલે કોના?
હાલે.
નીકળ સાનમાનો, નીકળ, તને કાંઈ નથી કેવું, નીકળ નીકળ. તું નો હાલ, તું ક્યાંય નો હાલ.
અરે હાલ ઉપા, હાલ હાલે જ તે ને.
ભેંસ નું દૂધ પીવે? હા તે ભેંસ નું દૂધ પીવું પડે ભલા માણા. નીકળ હાલ. વાહ ગોપાલભાઈ વાહ, જીતી ગયા હો.
જીતી ગયો ને.
વાહ, તમે હરવી દીધું ઓલા.
હરવી દો ને, હવે ભેંસનું દૂધ પીવું
કાંઈ વાંધો નહીં. અહીંયા છે ને આપણે એક પહેલવાન જણ રાખ્યો છે, ખૂણા જેવો છે, એની યાર તમારે જીતો ને તો તમારે કામનું છે.
ન હોય નો
કાંઈ વાંધો ને, આપણે છે ને જે જીતે ને એને બોલાવી લઈ, બીજો રાઉન્ડ ચાલુ કરી, જે જીતે એને પૈસા દઈ દે, બરોબર?
કાંઈ વાંધો નહીં.
હવે જીતાઈ આયા આવતા રહ્યો.
હાલો હાલો હાલો, જીતાઈ આવતા રહ્યો. વાહ ભાઈબંધ વાહ, કાંઈ વાંધો નહીં, મને નથી લાગતું આ તો જીતી શકે, ક્યાંય નથી હાલે એવો.
એ કઈ નો હાલે.
કાંઈ વાંધો નહીં ગોપાલભાઈ, તમારો છેલ્લે વારો લઈ તમે વ્યા જાઓ. આ બે ને પાછા હરીફાઈમાં મૂકી, બરોબર? હાલો બે પેલી લો, રાંધવું બે લઈ લ્યો, તમારી પોઝિશનમાં આવી જાઓ.
એટલે આને તો બે વાર હરવી દો.
એ એ તો મને એવું જ લાગે છે.
અરે હું તને હરવી તો જો.
ત્રણ ગણું એટલે ચાલુ હો.
હા
એક, બે અને ત્રણ. લે લે એ ભૂરા, બાર કર બાર કર, નાનું પણ નાગનું બધું હો. વાહ ભૂરા વાહ, લે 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 લે, એ બાર કર બાર કર બાર કર બાર કર, આટલો કર છેટો છે, આટલો કર, બાર કર બાર કર, લા છો લગાય. એટલે એ ભૂરા, મને નથી લાગતું તું જીતી શકવાનો.
અરે જીતી જાવ.
અરે નો જીતી એક. એટલે બાર કર થોડુંક બાર કર, ભલા મને થોડા જેવો છો. હે લે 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 લે, હાય ઉભો ઉભો ઉભો, ઓલો મરી જાય છે. વાહ વિક્રમભાઈ વાહ, તમે જીતી જાઓ.
અરે હું જીતવાનો છું.
એમ સાઈડમાં આવી જાઓ, આગલા રાઉન્ડમાં વારો આવશે. એ ગોપાલભાઈ આવી તો જાઓ, આવી જાઓ, આવી જાઓ. એ નરેશભાઈ તમે આવી જાઓ. હમણાં ખબર પડી જાય કોણ જીતે છે ને કોણ નહીં. હે ગોપાલભાઈ, કાંઈ વાંધો નહીં, બે પેલી લ્યો,
હા
હા, આવી ગયો.
આવી ગયા, બે રાંડવા બાંધી લ્યો.
આની આની
હા, પચાસ હજાર
આ તો ખોટી જેવો હવે.
તે પચાસ હજાર પટમાં પડ્યા છે.
પચાસ હજાર કે ફટમાં ન પીડ્યા, મહેનત કરવી પડે.
હા એમ, કોણ જીતે કોણ નહીં.
અરે ભાઈ મને જીતવા દે યાર, મારે આઈફોન લેવો છે.
અમારું સાહેબ સપનું જ નહીં હોય.
હા એમ, લાટ કરવાનું બંધ કર.
તમે પછી સપનું પૂરું કરજો.
રાંટવા બાંધી લો બે, હાલો રાંટવા બાંધી લો, હમણાં ખબર પડી જાય કોણ જીતે છે ને કોણ નહીં. એકાવન હજાર લેવા, એકાવન હજાર લેવા, લે રેડી?
Ready ready.
કઈ ગણું એટલે ચાલુ, બરોબર? એ ભૂરા થોડોક પાછો વ્યો જા. બસ બસ, રેડી છો? રેડી છો? રેડી?
હે માતાજી, મારા હોય તો ખૂટ્યું મૂક્યું એવું લાગે, જીતી જાય ને એકાવન હજાર રૂપિયા તો હજાર રૂપિયા તમારા પાસે વાપરી સોમાં.
એટલે એ તું શું માડી માડી કરે?
એટલે મેં તો માર માન બોલાયા હતા.
એ કોડા તાર બાય નહીં આવ્યો.
એટલે આવે તો મેં કીધું જીતી જાવ તો એકાવન હજાર લઈ જાવ ને.
હવે છે ને હું ત્રણ ગણું ને એટલે ચાલુ કરવાનું છે, બરોબર?
હા
એક, બે અને ત્રણ. આવવાની કોણ એકાવન હજાર જીતશે? હા હા, વાહ ભાઈ, બહાર કર, તું જીતવાનો છો, બહાર કર. એ બહાર કર, એ તારા બાને બોલાય. હા હા, આવજે બની. હે મારી આયા નહીં આવે. એટલે એ મને એવું લાગે લગભગ તાર મારી આયા હો.
આયા જ તેને
આ ખૂંટડા તે હરવી દીધો.
વારવી જ દે ને, કીધું નતું.
હા, મને ઠેબુ આવ્યું હતું એટલે નકર તો હું જીતી જાય.
અરે નરેશભાઈ તમે ખાઈ બગાડ્યું હો. મને એવું હતું કે તમે જીતી જાજો પણ ન જીતી.
આ મારી કિસ્મત જ ખરાબ છે. કેટલી ચેનલ રાખી, ચેનલ રાખી, જીતી જ ન શકતો.
એને એ નો જીતી નો એક જીતી જ નો એક.
એ હા છો સાઈડે વ્યા જાવ. હાલો હવે આપણે વિક્રમભાઈ એક બસ્યા છે, એને તમારા લઈ લઈ હવે જોઈએ છીએ વિક્રમભાઈ જીતે છે તમે, બરોબર?
કાંઈ વાંધો નહીં.
ઓ વિક્રમભાઈ આવી જાજો.
વિક્રમભાઈ,
આ આવડું હે, હાવ નાનું ટેણિયું, આને તો ઉડાડીને ઘા કરી દઉં.
વિક્રમભાઈ, મને નથી લાગતું તમે જીતી શકો. એને એને માન બોલાયા છે. લ્યો, હે બાપના હમ.
અરે હું બોલાવીશ તો બાપ ને હમ.
વાહ વિક્રમભાઈ વાહ, કાંઈ વાંધો ના, રેડી થઈ જાવ, રાંધવા નાખજો. હમણાં ખબર પડી જાય કોણ જીતે છે ને કોણ નહીં. થોડોક આગળ તો ખાઈ, ઓલો ઘણો આગળ છે સેન્ટરમાં. બસ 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 બસ, રેડી રેડી. વાહ, એકદમ દોરી સેટ છો. હવે હું ત્રણ ગણું ને એટલે ચાલુ કરવાનું છે, બરોબર?
ઉડાડ દઉં આ તો આઈ. અરે
અને તું તાર બાને યાદ કરજે, ભલા તારા બહાર આવી જાય.
અરે આને તો લઈ લ્યો જો.
એક, બે અને ત્રણ. કરો બહાર, કરો બહાર, બહાર કરે, બહાર કરી લા. એટલે એ તારું કારી ભેંસનું તે દૂધ ખાધેલું છે, બહાર કર. મને લાગે તાર મારી હાથ આવે બાપ ના બસ.
આવી જ છે ને કાકા,
વાહ વાહ ગોપાલભાઈ વાહ, જીતી ગયા પૈસા. લ્યો
જીતવાના હતા, સપનું હતું મારું.
જો, એકાવન હજાર રોકડા.
લાવો લાવો, કાલ આઈફોન
માર શું ખોવા જેવું મોટું કરે? કીધું તું કે શીનું દૂધ ખાતું છે? કારી ભેંસ નું, કારી ભેંસ નું દૂધ ખાધું હોય તો આમ હોય. કાકા નીકળો, હાલો, જવા દો, જવા દો. હવે ગોપાલભાઈ, આ એકાવન હજાર નું તમે શું કરશો?
આઈફોન લઈ આવો,
એમ તો તમારે મારે તમારે કામ કરે એ હાસુ. લ્યો, એમ કાંઈ વાંધો નહીં, જવા દો, હાલો.
હજાર રૂપિયા એ વાપરવાના તો.
તો મિત્રો, આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને અમારા આવા નવા વિડીયો જોતા રહીજો. જય માતાજી.